સાહેબ, હત્યાની ઘટના સામે આવી છે, શું કહેવું?
જસરાના વરદાજી મોતીજી ચૌધરી પટેલ અને એમના પત્ની હંસીબેન વરદાજી ચૌધરી પટેલ, ઉંમર 60-65 વર્ષની હશે ને તેઓને રાત્રે અજાણ્યા કોઈ માણસો દ્વારા આવી અને મોઢાના અને પગના ભાગે ગંભીર ઈજાઓ કરીને કાપી નાખીને, પગ તો બંને કાપીને ટુકડા બાજુમાં પડ્યા છે એ રીતની કાપીને, કાનમાંથી કાન કાપીને કાનમાંથી સોનાની વસ્તુઓની લૂંટ ચોરી કરી છે. પગ કાપીને પગમાંથી ચાંદીના કડલા પણ કાપીને ચોરીને લઈ ગયા છે. એમની તિજોરીઓને ઘરના લોક વગેરે પણ 2-3 તિજોરીઓ તોડીને પણ એમાંથી પણ બધી વસ્તુઓ લઈ ગયેલા છે. આ પ્રકારે અજાણ્યા માણસો ગમે ત્યારે રાત્રે આવી અને લૂંટ કરીને બંને પતિ પત્ની એકલા ઘરે રહેતા હતા અને એવા સમય દરમિયાન થયું છે. એમના દીકરા અજમલભાઈ એટલે કે એવી પટેલ એ વિજિલન્સમાં ડીજી સાહેબનું સ્કોડ છે જે એ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરે છે અને એમની દીકરી છે એ શિક્ષિકા તરીકે નોકરી કરે છે. એટલે લૂંટનો ઈરાદો જ હોવાની પ્રાથમિક સંભાવનાઓ હાલ તો જણાય છે એમને ગામ લોકોને. અને અમને પણ જે રીતે સૂચના મળી સવારે 7 વાગે એટલે તરત જ સૌથી પહેલાં હું આવ્યો અને મેં જ એસપી સાહેબને જાણ કરી અને આગથળના પીઆઈને પણ મેં ફોન કરીને જાણ કરી કે આવી ઘટના બની જાઓ. ડીજી સાહેબ સાથે અને નિર્લિપ્ત રાય સાહેબ એસએમસીના ડીઆઈજી સાહેબ સાથે પણ મેં વાત કરી અને કહ્યું કે આવી ઘટના બની છે, ઝડપથી આવવું જોઈએ. અને બનાસકાંઠાના એસપી સાહેબ ખૂબ જ ઝડપથી ઘટના સ્થળે પહોંચી ગયા અને પોલીસ આવી છે. અલગ અલગ એંગલથી પોલીસની અલગ અલગ એજન્સીઓની ટીમો બનાવી અને આ બાબતની લૂંટનો ઈરાદો હોઈ શકે, સ્થાનિક હોઈ શકે, બહારના હોઈ શકે, એવી અલગ અલગ ટીમો બનાવીને એસઓજી, એલસીબી, લોકલ પોલીસ સહિતની બધી ટીમોને કામે લગાડી છે. અપેક્ષા રાખીએ કે ખૂબ ઝડપથી આવા પ્રકારના નઠારા આરોપીઓ જે બહારથી આવીને આ પ્રકારનું કામ કરી ગયા હોય તો એવા લોકોને ખૂબ ઝડપથી પોલીસ પકડી પાડશે. અને અલગ અલગ એંગલથી તપાસ કરવી, માત્ર એક જ લૂંટનો ઈરાદો નહીં પરંતુ બીજા એંગલો પણ અલગ અલગ હોઈ શકે એવી પોસિબિલિટીઓની સાથે પણ પોલીસે તપાસ ચાલુ કરી છે. એટલે હાલના તબક્કે તપાસની ગતિ બરાબર ચાલી રહી છે અને એ જ પ્રકારે હજુ પોસ્ટમોર્ટમ વગેરે થશે. એમના દીકરા એવી પટેલ હમણાં જ આવ્યા છે અને હવે બાકીની કાર્યવાહી થશે. અપેક્ષા રાખી કે ઝડપથી આવા લોકો હરામીઓને પકડી પાડવામાં પોલીસ સફળતા મેળવે.